તો સ્વાગત છે મિત્રો આજે અમારા ચેલેન્જ નંબર ટુમાં. તો આજનું ચેલેન્જ છે અમારો રપેકી ચેલેન્જ, અને આજના ચેલેન્જના વિજેતાને પ્રાઇઝ છે પચાસ રૂપિયા, અને આ છે અમારી રપેકી ટીમ. તો ઓલરેડી અમારી ટીમ ચેલેન્જ માટે તૈયાર થઈ ગઈ છે. ગો. તો ચલો આપણા ચેલેન્જ ચાલુ કરીએ. તો આજના ચેલેન્જ માટે અમારા પ્લેયરો તૈયાર થઈ ગયા છે. તો આપ જોઈ શકો છો, આ છે અમારા પ્લેયરો. તો ચલો હું આજના ચેલેન્જના રૂલ વિશે જણાવી દઉં તમને. તો આજના ચેલેન્જમાં બધાને હાથ પાછળ રાખવાના બાંધીને, અને એક ફૂંક મારવાની અને મોઢેથી એક રૂપિયો કાઢવાનો. ચલો આજનો ચેલેન્જ ચાલુ કરીએ. તો હું જ્યારે ત્રણ કરું ત્યારે સ્ટાર્ટ કરી દેવાનું તમારે. એક, બે, ત્રણ. એક જ ફૂંક મારવાની. હાથ નહીં રેડો, હાથ નહીં રેડો, હાથ નહીં રેડો.
આ નહીં ચાલે, આ નહીં ચાલે, આ નહીં ચાલે.
એ આવો હાથ નહીં, હાથ કોઈ નહીં, હાથ કોઈ નહીં.
હાથ નહીં, હાથ નહીં. આવા game game out, game out, game out, game out.
Game out, game out. બહાર ન્યા કરો. રૂપિયો પડશે ગાડી, રૂપિયો પડી જાય, બહાર ન્યા કરો.
રૂપિયો ભોય પડી જાય, ગેમ આઉટ.
રેડી?
રૂપિયો કોઈ જ નહીં.
તો તું ન્યા કર, તું ન્યા કર, બારી તું કેમ બારી. વિનેતા છે અક્ષય કુમાર. તો આજનો ચેલેન્જ અહીંયા પૂરો થાય છે. તો આપણે જાણીશું બધાને મંતવ્ય. તો કિરણભાઈ, તમને કેવું રહ્યું?
સારું.
સારું રહ્યું. અમારા અલ્પેશભાઈ, તમે કંઈક
બહુ સારું થયું, રૂપિયો ખોઈ ગયો તો.
તમારે મેનુભાઈ, તો અમારા આજના વિનર ને કેવું રહ્યું?
બહુ મજા આવી, બહુ મજા આવી હો, રમવાની મજા આવી બાકી. કાકા ચીકી બોલાય.
તો અમારા નેક્સ્ટ ચેલેન્જમાં તમે ભાગ લેશો?
હવ.
તો આજે અમારા ચેતનભાઈને પણ મંતવ્ય જાણી લઈએ. ચેતનભાઈ જીતની થોડીક જ દૂર હતા, પણ ફાઇનલી હારી ગયા છે.
મોઢામાં લોટ જતો રહ્યો તો ને કે હું જ જીતો હતો.
તો અમારા કિશનભાઈ જોડે જાણી લઈએ.
બહુ જ મજા આવી. મને નાકમાં લોટ જતો રહ્યો.
અમારા રાહુલભાઈ જણાવો છો કંઈ?
મજા આવી ગઈ છે પણ
અમારા એવા છોટા કલાકાર ટુ કંઈક કહે છે. મજા આવી ને? બીજા પાર્ટમાં તમે ભાગ લેશો?
ગુજરાતી ફાવતું નહીં.
તમે અમારા એવા, ઓહો, હા ભાઈ, તમારું મંતવ્ય શું છે?
હા, અમારે સારો રહ્યો, અમારા હાથમાં લોટ જતો રહ્યો છે એટલે અમે બીજા ચેલેન્જમાં ભાગ લેવો પડશે.
આ ચેનલમાં અમે હારી ગયા છે.
આ ચેલેન્જમાં અમે હારી ગયા છીએ.
ઓહો કિશનભાઈ, કેવું છે તમારે?
રૂપિયા ભાઈ પડ્યા હતો.
હા, એ વાત સાચી ને આજના વિજેતા તમે જ હતા.
હું હતો ને.
તો હવે આપણે વિજેતાને ઇનામ આપીશું. આવી જાઓ અક્ષયભાઈ ઉપર. હા,
મારો વિફરેલો વાઘ આયો.
તો આ છે તમારું ઇનામ અને ખુશીથી એક રૂપિયો તમને વધારે આપી રહ્યા છીએ. તો કેવો?